નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઇ ઢોલાર ગામે પ્રાથમિક શાળા ખાતે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ પૈકી એક શિબિર યોજાયો. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા એકસો પંદર સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન શિબિર શ્રી લક્ષ- શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજીના પંચોતેરમાં પ્રાગટ્ય દિન અને વડતાલ મંદિર દ્વિસપ્તપદી મહોત્સવ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બસો ઉપરાંત યુનિટ રક્ત ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી એકત્ર કરવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. વડતાલ ધામ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય દિન અને વડતાલ ધામના બસો વર્ષ સ્થાપના દિન નિમિત્તે સમગ્ર વિશ્વમાં એક સાથે એકસો પંદર જેટલા સ્થળોએ મહારક્તદાન શિબિર યોજવામાં આવ્યું. ભારત સહિત America, England, Canada, Australia, Dubai અને જર્મનીના એક સાથે આંતરરાષ્ટ્રીય રક્તદાન યોજાયું હોય ત્યારે ડભોઈ તાલુકાના ઢોલાર ગામે પણ ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં સેવાકીય પ્રવૃત્તિઓ માટે અગ્રેસર રહી મનુષ્ય જીવ બચાવવા મહત્વની ભૂમિકા રાખવા આયોજન કરી રક્તદાન આયોજન થયું ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ગામના સરપંચ પાર્થ પટેલ અને યુવકો ઉપસ્થિત રહ્યા. દિવસ દરમિયાન બસો જેટલા યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.
આજ રોજ ઢોલાર ગામની અંદર અ, લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ, વડતાલ ગાદી, અ, સ્વામિનારાયણ સંપ્રદાય, આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી અને એમની અ, ઈચ્છાઓથી વડતાલ લક્ષ્મીનારાયણ દેવની સ્થાપનાને બસો વર્ષ પૂર્ણ થયા એટલે દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત બ્લડ ડોનેશનનું આયોજન એક સમાજ સેવા રૂપે ઊભું કરેલું છે.
Report, SWARNIM NEWS.